હળદર બધા માટે ઉપયોગી હોય એવું જરૂરી નથી. હળદર એટલે આપણા રસોડાનું સોનું. દાળ શાકના વઘારમાં નાખો, દૂધમાં નાખો, લાગે ત્યાં લગાડો, પણ હળદરનો આપણે જ્યાં સુધી રસોડામાં ઉપયોગ કરીએ ત્યાં સુધી તો બરોબર છે, પણ જો તમે હળદરનો ઔષધિ તરીકે ઉપયોગ કરવા માગો છો, લાંબા સમય સુધી એને ઔષધ તરીકે લેવા માગો છો, ત્યારે મારો આ વિડીયો તમારે ખાસ જોવો જરૂરી છે મિત્રો, કારણ કે હળદર બધાને ફાયદો કરશે એવું જરાય હોતું નથી. મિત્રો, વિડીયો શરૂ કરું એ પહેલાં એક નાનકડી વિનંતી છે. જો તમે કોઈપણ રોગથી પરેશાન હો અને વિચારતા હો કે આયુર્વેદથી સાજા થઈ શકાશે કે નહીં થઈ શકાય, મને આયુર્વેદ દવા લાગુ પડશે કે નહીં પડે, તો એકવાર અમારી આ ચેનલના વિડીયો કે અમારા ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પેજના વિડીયો જરૂર જુઓ. તમને હજારો દર્દીના એવા સાચા અનુભવ મળશે કે જેમણે આયુર્વેદથી સારું આરોગ્ય મેળવ્યું છે. તમારો આયુર્વેદમાં વિશ્વાસ વધશે. એટલે પહેલાં સાંભળો અને પછી આયુર્વેદને અપનાવવાનો નિર્ણય કરો. આયુર્વેદ ચિકિત્સા માટે તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. નમસ્કાર, હું છું doctor Vishal Pandya, MD Ayurveda physician, panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. આયુર્વેદમાં હળદરને હરિદ્રા કહેવામાં આવેલી છે. મહર્ષિ ભાવપ્રકાશ લખે છે, હરિદ્રા કટુકા તિક્તા વૃક્ષ ઉષ્ણા કફ પિત્તનુત વર્ણ્યા ત્વક દોષ મેહાસ્ત્ર શોથ પાંડુ વ્રણાપહા. એટલે કે હળદર જે છે એ પિત્તને વધારનારી છે, ગરમ છે, વર્ણને વધારનારી છે, ચામડીના રોગોને દૂર કરનારી છે, કફ અને વાયુને દૂર કરનારી છે. આવા અનેક પ્રકારના ગુણધર્મ હળદરના કહેલા છે. પણ એમાંથી ખાસ આપણા માટે અગત્યની વસ્તુ છે, હળદર લેખનીય છે, એટલે કે શરીરમાંથી ચિકાશને દૂર કરે છે, ચરબીને દૂર કરે છે. બીજું ઉષ્ણવીર્ય છે, એટલે કે સ્વભાવ્યથી ગરમ છે. અને ત્રીજું વૃક્ષ છે, એટલે કે શરીરને સૂકું બનાવે છે. આ ત્રણ ગુણધર્મને આધારે તમારે હળદરને જાણવી અને સમજવી જરૂરી છે, જેથી તમને ખબર પડે કે કયા પ્રકારના રોગોમાં આપણે હળદરનો ઉપયોગ નથી કરી શકતા. તો આજે હું તમને એવા ચાર પ્રકારના વ્યક્તિઓ કહીશ કે જે લોકોએ હળદરનું સેવન ન કરવું જોઈએ. સૌથી પહેલું, જે લોકોની પિત્તની પ્રકૃતિ હોય. મિત્રો, જે લોકોને પેટમાં ગરમી રહેતી હોય, થોડુંક પણ તીખું ખાતા હોય તો પેટમાં બળતરા થતી હોય, કોઠાની ગરમી હોય, લોહીમાં ગરમી હોય, આ બધા જ વ્યક્તિઓ માટે હળદર જે છે એ એટલી બધી ઉપયોગી નથી. ખાસ કરીને જ્યારે તમે એને દવા તરીકે ઉપયોગ કરો છો. ભોજનમાં કે રસોડામાં તો લઈ શકાય છે, પણ જો તમે એનો દવા તરીકે ઉપયોગ કરવા માગતા હો, ઘણા લોકોને કફ થયો હોય ને એ મધમાં હળદર ચાટવા માગતા હોય કે ચામડીના રોગો માટે એનો ઉપયોગ રોજ નિયમિત કરવા માગતા હોય, તો યાદ રાખો, હળદર આવા વ્યક્તિઓ માટે ઉપયોગી નથી, કારણ કે ઉષ્ણવીર્ય છે, ગરમ છે, એટલે ગરમીને વધારનારી થઈ જાય છે. બીજું, જે લોકોને જે છે એ ઓછું વજન હોય, દુબળા પાતળા હોય, આવા વ્યક્તિઓ પણ હળદરનું ઔષધિ તરીકે લાંબા સમય સુધી સેવન ન કરવું જોઈએ, કારણ કે હળદરનો મહત્વનો ગુણધર્મ છે લેખનીય છે. એ ધીમે ધીમે ચરબીને ખોતરીને બહાર કાઢી નાખે છે. જો તમે દુબળા પાતળા છો અને તમે હળદરનો લાંબો સમય ઉપયોગ કરશો તો વધારે પ્રોબ્લેમ થઈ શકે છે. હળદર તમને વધુ દુબળા બનાવી શકે છે. ત્રીજું, જે લોકોને મોઢામાં ચાંદા પડતા હોય એવા વ્યક્તિઓ માટે પણ હળદર ઉપયોગી નથી, કારણ કે હળદર છે ને તીક્ષ્ણ ગુણવાળી છે, ગરમ છે અને તીક્ષ્ણ છે, એટલે કેવી તરત જ મોઢામાં પેનિટ્રેટ કરીને જે લોકોને ચાંદા પડતા હોય, મોઢાની ગરમી રહેતી હોય, એ લોકો માટે હળદર જે છે જરાય ઉપયોગી નથી બનતી, કારણ કે ગરમ હોવાને કારણે મોઢામાં તરત ચાંદા વધારી શકે છે. ચોથું, જે લોકોની ચામડી ખૂબ સૂકી થઈ જતી હોય. મિત્રો, હળદર એટલે ચામડીના રોગોની બેતાજ બાદશાહ, સૌથી મેન ઔષધિ આયુર્વેદમાં પણ કહેલી છે. પણ જો તમારી ચામડી અતિશય સૂકી થઈ જતી હોય ને તમે હળદરનું સેવન ઔષધિ તરીકે ઉપયોગ કરો છો તો યાદ રાખજો, એ તમારા રોગને વધારી દેશે, કારણ કે હળદર અતિશય રૂક્ષ છે, શરીરમાંથી ચરબી ચિકાશને ઓછું કરે છે. એને કારણે હળદર જે છે એ ચામડીના એવા રોગોમાં જરાય ઉપયોગી નથી કે જે લોકોને ચામડીનો રોગ છે અને સાથે સાથે અતિશય સૂકી ચામડી થઈ જાય છે. આવા આ ચાર પ્રકારના વ્યક્તિઓએ હળદરનું સેવન ટાળવું જોઈએ અથવા તો ઓછું કરવું જોઈએ. હા, આવા વ્યક્તિઓ રસોડામાં હળદરનો ઉપયોગ આરામથી કરી શકે છે, પણ જ્યારે એમને ઔષધિ તરીકે હળદરનો ઉપયોગ કરવો છે, વધુ માત્રામાં હળદરનો ઉપયોગ કરવો છે, ત્યારે ચોક્કસ એમના માટે હળદર ઉપયોગી નહીં નીવડે. તો પછી હળદર કેવા વ્યક્તિ માટે ઉપયોગી છે? તો જેવા વ્યક્તિઓને શરીરમાં ચિકાશ વધવાને કારણે, કફ વધવાને કારણે રોગો થયેલા છે, જે લોકોનું વજન વધારે છે, જે લોકોની કફની એટલે કે ઠંડકવાળી પ્રકૃતિ છે, એવા વ્યક્તિઓ માટે હળદર ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, અંતે તો હું એ જ કહેવા માગીશ કે રસોડાના દરેક ઔષધો ઉપયોગી જ છે, પણ તમારી પ્રકૃતિ શું છે, તમને કેવો રોગ છે અને કેવી રીતે તમે એનો ઉપયોગ કરો છો એના આધારે હળદર તમારા માટે ઉપયોગી કે ન ઉપયોગી થઈ શકે છે. એટલે આજે મને કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમે હળદરનો સમજદારીપૂર્વક ઉપયોગ કરશો, હળદર તો નહીં પણ દરેક પ્રકારના ઘરના ઔષધિયાનો પણ સમજદારીપૂર્વક ઉપયોગ કરશો, એ મને કોમેન્ટમાં જરૂર જણાવજો. આ વિડીયો એવા લોકો સુધી ખાસ શેર કરજો કે જે લોકો એવું માને છે ઘરેલું દરેક ઉપચાર દરેક માટે ઉપયોગી છે. આરામથી કરો, બધું કરો, નિર્દોષ નથી, દરેક ઉપચારો તમારી પ્રકૃતિ પ્રમાણે કરવા જોઈએ. એટલે ખાસ સમજો અને દરેક વ્યક્તિ સુધી આ વિડીયોને મોકલો. જય શ્રી કૃષ્ણ, નમસ્તે, જય આયુર્વેદ.